Subscribe કરો BK News Channel ને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
શક્તિ અને ભક્તિના તહેવાર નવલા નોરતાની આજથી શરૂઆત. વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મંદિર ખાતે કરાયું માતાજીનું ઘટ સ્થાપન. સસ્તું સોનાની મિત્રને લાલચ આપીને અપહરણ બાદ લૂંટ ચલાવનાર શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી બનાસકાંઠા પોલીસ. પાલનપુરના કિરણ ઠાકોર સહિત અન્ય 4 લોકો પાસેથી રિકવર કર્યો 9 લાખથી વધારેનો મુદ્દામાલ. ધાનેરામાં સરકારી તંત્રના બહેરા કાન ખોલવા વિદ્યાર્થીએ સર્વિસ રોડ અંગેની સમસ્યાના નિવારણ માટે લખેલો પત્ર થયો વાયરલ. ધાનેરાના નેતાઓને કરવાનું કામ વિદ્યાર્થીએ કરતા નેતાઓની સામે આવી નિષ્ક્રિયતા. અને છેલ્લા 36 વર્ષથી ધાનેરાના ગાયત્રી મંદિર દ્વારા યોજવામાં આવતા ગરબામાં આ વર્ષે લેવાયો મહત્વનો નિર્ણય. ટૂંકા વસ્ત્રો પહેરીને આવનાર ખેલૈયાઓને ગરબામાં નહીં આપવામાં આવે પ્રવેશ. હવે જોઈએ સમાચાર વિગતવાર. માં શક્તિની આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ પર્વ. નવરાત્રિ પર્વ શરૂ થતાં જ શક્તિપીઠ અંબાજીમાં મા અંબાના દર્શન કરવા ઉમટ્યા છે. આજે અંબાજી મંદિરમાં નવરાત્રિના પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે ઘટ સ્થાપન વિધિ કરી નવરાત્રિનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
નવરાત્રિના પહેલા દિવસે જ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપનાની વિધિ કરવામાં આવી. દર વર્ષે નવરાત્રિના પ્રારંભે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર વચ્ચે માતાજીના સભા મંડપમાં ઘટ સ્થાપના કરવામાં આવી, જેમાં મંદિરના વહીવટદાર કૌશિક મોદી, અંબાજી મંદિર સ્ટાફ અને અંબાજી મંદિરના પૂજારીઓ ઉપસ્થિત રહ્યા. ઘટ સ્થાપના વિધિમાં 7 ધાન્યને કાંપની માટીમાં રોપવામાં આવ્યા છે. માન્યતા પ્રમાણે ઘટ સ્થાપન વિધિમાં તૈયાર થયેલા ધાન્યના વિકાસના આધારે આગામી વર્ષ કેવું રહેશે તે નક્કી કરવામાં આવે છે. આજે ઘટ સ્થાપના પ્રસંગે અંબાજી મંદિરના વહીવટદાર શ્રી કૌશિક મોદીએ જણાવ્યું હતું કે આજે નવરાત્રિના પ્રારંભે શક્તિપીઠ અંબાજી મંદિરમાં ઘટ સ્થાપન થયું છે. શાસ્ત્રોક્ત વિધિ સાથે આજે ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. અંબાજીમાં શક્તિનું હૃદય બિરાજમાન છે, ત્યારે માં શક્તિ સૌનું કલ્યાણ કરે તેવી આરાધના સાથે આજે મંદિરના સભા મંડપમાં ઘટ સ્થાપન વિધિ પૂર્ણ કરાઈ છે.
આજે આસો સુદ એકમ નવરાત્રિનો પ્રારંભ નિમિત્તે મા જગતજનનીના હૃદયસ્થાન એવા શક્તિપીઠ અંબાજી ખાતે શાસ્ત્રોક્ત વિધિથી નવરાત્રિના ઘટસ્થાપનની વિધિ સંપન્ન કરવામાં આવી છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક માઈ ભક્તોએ આમાં ભાગ લીધો છે અને દર વર્ષે આ વિધિ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવે છે. સર્વ કલ્યાણ અર્થે, સગતના કલ્યાણ અર્થે મા જગદંબા સૌનું રક્ષણ કરે તેવી શક્તિ આરાધનાના પવિત્ર પર્વે સૌને જય અંબે.
શક્તિપીઠ અંબાજીમાં અનેક ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. આજે નવરાત્રિ પર્વનો પ્રારંભ તો મોટી સંખ્યામાં લોકો માં અંબાના દર્શન કરવા માટે ઉમટ્યા હતા. દૂર દૂરથી નવરાત્રિ નિમિત્તે આવેલા ભક્તોએ માં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય અંબે કી જય. હું અમિત ત્રિવેદી, અમે મુંબઈથી આવેલા છીએ. આ પહેલાં નવરાત્રિનો લાભ લેવા, હવનનો, ધજાનો, બધાનો લાભ લેવા અમે બધા મિત્ર મંડળ બધા આવ્યા છીએ અને ખૂબ જ અદ્ભુત રીતે અહીંયા બધું વ્યવસ્થા કરેલી છે, તો આવીને ખૂબ આનો આનંદ લઈ રહ્યા છીએ અમે. જય અંબે.
નવરાત્રિ નિમિત્તે આગામી દિવસોમાં પણ અંબાજીમાં ભક્તોની ભીડ યથાવત રહેવાની છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભક્તોમાં અંબાના દર્શન શાંતિથી કરી શકે તે માટે તમામ તૈયારીઓ અને પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. નવરાત્રિ નિમિત્તે મંદિરમાં ભવ્ય લાઇટિંગ તેમજ શણગાર કરવામાં આવ્યો છે.
આજથી હિન્દુઓના પવિત્ર તહેવાર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. નવરાત્રિના તહેવારને શક્તિ અને ભક્તિનો તહેવાર માનવામાં આવે છે. ત્યારે આજે આપણે વાત કરીશું દાંતાના રાજવી પરિવાર 850 વર્ષ પૂર્વે સ્થાપિત કરવામાં આવેલા મા અંબાના મંદિર વિશે.
દાંતાના રાજવી પરિવાર દ્વારા 850 વર્ષથી નવરાત્રિની પૂજા કરવામાં આવે છે. અંબાજી મંદિર 650થી 700 વર્ષ પ્રાચીન છે અને આ મંદિરની પૂજા કરવાનું સૌભાગ્ય દાંતાના રાજવી પરિવારને મળેલું છે. નવરાત્રિના આઠમના દિવસે આ મંદિર ખાતે ભવ્ય યજ્ઞ યોજાય છે. આજથી શરૂ થતા નવરાત્રિના તહેવારને આ મંદિરમાં પૂજા અર્ચના શરૂ થઈ ગઈ છે. આ મંદિરના ઇતિહાસ વિશે વાત કરતા કરીએ તો પરમાર વંશજોએ પોતાની રાજધાની જ્યાં જ્યાં બનાવી ત્યાં ત્યાં મા અંબાજીની મૂર્તિની સ્થાપના કરી હતી. ઉજ્જૈન, ગોપાલ, ચંદ્રાવતી અને દાંતામાં આવી મૂર્તિ આવેલી છે. આજે દાંતા ખાતે આવેલા માતાજીના મંદિરની સાથે સાથે અંબાજી શક્તિપીઠ અને ગબ્બર પર્વત પર પણ માતાજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવશે.
ये अपन खड़े हैं, ये माता जी का चौक है। यहाँ पे माता जी की मूर्ति बसती है। जैसे आप सब जानते हैं कि अंबाजी में माता जी का श्री यंत्र है, यहाँ पे अम्बे माँ की मूर्ति है और लगभग 850 साल से मेरा परिवार ये नवरात्रि की पूजा करता आ रहा है। ये आज पहली नवरात्रि है, तो आज से अपने यहाँ पे जवारे बाग बो के और माता जी की आराधना करके नवरात्रि की शुरुआत कर रहे हैं। ये जो मूर्ति है अपनी, वो अपने आप उसको विक्रमादित्य के समय से टाइम कर सकते हैं। और जहाँ जहाँ परमारों ने अपना राजधानी बनाई है वहाँ वहाँ ये मूर्ति रही हुई है, जैसे सिंध, नगरटट्टा, उज्जैन, भोपाल, चंद्रावती, तरसंग और फिर यहाँ पे दांता में। यहाँ पे दांता में ये मंदिर लगभग 650 से 700 साल पुराना है। और जो माता माँ जी की महिमा ही है ये कि हम इतने पीढ़ियों से यहाँ पे पूजा करते आ रहे हैं नवरात्रि की। और उसके बाद यहाँ पूजा करने के बाद अष्टमी की पूजा जो हम करेंगे वो अंबाजी में हवन के साथ होगा। इसका मतलब यही है कि यहाँ पे माता जी का शरीर है, अंबाजी में माता जी की आत्मा है और गब्बर पे माता जी की जोत है। ये तीनों के दर्शन आप पूरे करते हो तभी आपके माता जी के दर्शन पूरे होते हैं।
કાંકરેજ તાલુકાના વેપારી મથક થરાનગરમાં તાણા રોડ કોર્નર પર આવેલ બાલા બહુચર માતાજીના મંદિરે દાતાઓના દાન થકી તૈયાર કરેલી ચાંદીની માતાજીની મૂર્તિ શ્રાદ્ધ પક્ષમાં તૈયાર થઈ જતા પહેલા નોરતે માતાજીની મૂર્તિ સ્થાપિત કરવા માટે ભાવિક ભક્તો રાજુભાઈ સોનીના નિવાસસ્થાન 84 વિસ્તારમાં શરણાઈ ઢોલના તાલે પહોંચી વાજતે ગાજતે મૂર્તિની શોભાયાત્રા કાઢી હતી. જે નિજ મંદિરે આવતા મંદિરના ટ્રસ્ટીઓ, ભાવિક ભક્તોએ મૂર્તિનું સ્વાગત અને પૂજારી મુકેશ ભારતી દ્વારા પૂજન અર્ચન કરીને મંદિરમાં પધરાયેલ ત્યારે સમસ્ત સોની મહાજન અને ટ્રસ્ટીઓ, ભાવિક ભક્તો ભાવવિભોર બની ગયા હતા. આ મંદિર ગ્રાઉન્ડમાં નીલકંઠ મહાદેવ મંદિર પણ ભક્તોની ભીડ જામે છે. ટ્રસ્ટી મધુભાઈ આચાર્ય, જસુભાઈ રોકડિયા, રમેશભાઈ ઠક્કર, ભરતભાઈ કાનાબાર, કિશોરભાઈ ઠક્કર, દશરથભાઈ સોની, સમસ્ત વૈષ્ણવ સોની મહાજન હાજર રહ્યા હતા. નવરાત્રીનો પ્રારંભ તથા ચામુંડા માતાજીના મંદિરે દેવચંદ યુવક મંડળ દ્વારા નવરાત્રીના 9 દિવસ માટે યજ્ઞનો આજથી પ્રારંભ કરાયો હતો.
થરાદ શેનલનગર સોસાયટીમાં રજપૂતવાસમાં ચામુંડા માતાના મંદિર ખાતે આજથી શરૂ થતા નવરાત્રિના તહેવારને લઈ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વની વાત તો એ છે કે આ યજ્ઞ નવરાત્રિ દરમિયાન દરરોજ સવારના 7 વાગ્યે શરૂ કરવામાં આવશે અને 2 કલાક સુધી ચાલુ રહેશે, જેમાં યજમાનો દ્વારા આહુતિઓ આપવામાં આવશે. નવરાત્રિના આઠમના દિવસે મહાયજ્ઞ કરવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહેશે.
થરાદ ખાતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજયાદશમી નિમિત્તે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
બનાસકાંઠા વિભાગનો રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા થરાદ ખાતે પથ સંચલન યોજાયો હતો. રાષ્ટ્રીય સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજય દશમી નિમિત્તે ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજગઢ પાર્ટી પ્લોટથી પથ સંચલન નીકળ્યું હતું. જે પથ સંચલન મહાલક્ષ્મી મંદિર, ચાચર ચોક, ગામ ગરબા બળિયા હનુમાન ચોક બસ સ્ટેશનથી વિવેકાનંદ સ્વામીની પ્રતિમા સામે થઈ ટેલિફોન ઓફિસ પાસે થઈ અને પરત રાજગઢ પાર્ટી પ્લોટમાં ફર્યું હતું. રાષ્ટ્ર સેવિકા સમિતિ આયોજિત બનાસકાંઠા વિભાગનો વિજયાદશમી ઉત્સવ ઉજવણી થરાદના ખાનગી પાર્ટી પ્લોટ ખાતે સંપન્ન થયો હતો. સંપૂર્ણ ગણવેશમાં 85 સેવિકાઓ દ્વારા પથ સંચલન યોજાયું હતું, જેમાં મુખ્ય અતિથિમાં આનંદીબા રાજપૂત રહ્યા હતા અને બૌદ્ધિક વક્તા તરીકે ગુજરાત પ્રાંત કાર્યવાહિકા નીતાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. ઘોષ, યષ્ટિ અને નિયુદત જેવા શારીરિક વિષયોનો પ્રાત્યક્ષ થયું તેમજ શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. નગરમાંથી બહોળી સંખ્યામાં આગેવાનો, અગ્રણીઓ અને રાષ્ટ્રીય સ્વયંસેવકો ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી હતી.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. સસ્તું સોનાની મિત્રને લાલચ આપીને અપહરણ બાદ લૂંટ ચલાવનાર શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી બનાસકાંઠા પોલીસ. પાલનપુરના કિરણ ઠાકોર સહિત અન્ય 4 લોકો પાસેથી રિકવર કર્યો 9 લાખથી વધારેનો મુદ્દામાલ. ધાનેરામાં સરકારી તંત્રના બહેરા કાન ખોલવા વિદ્યાર્થીએ સર્વિસ રોડ અંગેની સમસ્યાના નિવારણ માટે લખેલો પત્ર થયો વાયરલ. ધાનેરાના નેતાઓને કરવાનું કામ વિદ્યાર્થીએ કરતા નેતાઓની સામે આવી નિષ્ક્રિયતા. અને છેલ્લા 36 વર્ષથી ધાનેરાના ગાયત્રી મંદિર દ્વારા યોજવામાં આવતા ગરબામાં આ વર્ષે લેવાયો મહત્વનો નિર્ણય. ટૂંકા વસ્ત્રો પહેરીને આવનાર ખેલૈયાઓને ગરબામાં નહીં આપવામાં આવે પ્રવેશ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ.
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લામાં એક યુવકને તેના જ મિત્રએ સસ્તું સોનું આપવાનું કહી બોલાવ્યા બાદ અપહરણ કરી લૂંટી લીધો હતો. આ મામલે પોલીસે ભોગ બનનાર યુવકના મિત્ર સહિત 5 લોકોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
ભાવેશ રબારીને તેના પાલનપુર ખાતે રહેતા મિત્ર કિરણ ઠાકોરે 100 ગ્રામ સોનાનું બિસ્કિટ 5 લાખમાં લાવી આપવાની લાલચ આપી હતી અને મિત્રની લાલચમાં લલચાઈ ભાવેશ સસ્તા ભાવે સોનું ખરીદવા તૈયાર થઈ ગયો હતો. જો કે કિરણે ભાવેશને કહ્યું કે તારે સોનું લેવા આવવાનું નથી, અમે તને થરા આપવા આવીએ છીએ. કિરણ ભાવેશને સોનું આપવા 4 મિત્રોને સાથે રાખી પહોંચ્યો અને 5 લાખ રૂપિયા લઈ સોનું ભાવેશ સોનું ખરીદવા મિત્ર પર વિશ્વાસ કરી પહોંચી ગયો હતો. પરંતુ સોનું આપવા આવેલા કિરણ સહિતના શખ્સોએ ભાવેશનું ગાડીમાં અપહરણ કરી લીધું હતું અને ભાવેશને ધમકી આપી ગાડીમાં બેસાડી તેનું અપહરણ કરી આ શખ્સોએ ભાવેશને અજાણ્યા રસ્તા ઉપર લઈ ગયા અને તે બાદ ભાવેશ પાસે રહેલા 5 લાખ રૂપિયા લૂંટી લીધા અને તે બાદ ભાવેશને ગાડીમાંથી ફેંકી દીધો હતો.
બાદમાં ફરિયાદી શિહોરી પોલીસ મથકે પહોંચી ગયો હતો અને સમગ્ર ઘટનાની જાણ શિહોરી પોલીસને કરતા શિહોરી પોલીસે અલગ અલગ ટીમો બનાવી ભાવેશનું અપહરણ કરી લૂંટ કરનાર શખ્સોની તપાસ હાથ ધરી અને ગણતરીના કલાકોમાં જ ભાવેશને લાલચ આપી તેની સાથે અપહરણ અને લૂંટ આચરનાર ભાવેશના મિત્ર પાલનપુરના કિરણ ઠાકુર સહિત અપહરણ અને લૂંટ આચરનાર અમદાવાદ વસ્ત્રાલના પાર્થ શૈલેષ વાઘેલા, અર્જુન રણજીતસિંહ ઝાલા, પૃથ્વીરાજ ઘનશ્યામભાઈ મસાણી અને પાલનપુરના વિકાસ મહેશ મકવાણાને ઝડપી પાડ્યા છે. અને આ આરોપીઓ પાસેથી પોલીસે 4,97,000 મુદ્દામાલ સહિત લૂંટમાં વપરાયેલી કાર તેમજ મોબાઈલ રિકવરી કરી 9,15,000નો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 21/9/2024ના રોજ થરા વિસ્તારમાં રહેતા ભાવેશભાઈ રબારીને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા સોનું સસ્તામાં આપવાની લાલચ દેખાડી અને તેમની સાથે એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક 5 લાખ રૂપિયાનું બિસ્કિટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે, જ્યાં આ 5 જેટલા આરોપીઓએ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને રાધનપુર તરફ ભગાડી જાય છે, જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે. ત્યારબાદ ફરિયાદી ડરી જતા થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે. અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોગ્નિઝન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે. આ ઉપરાંત તેમની પાસેથી જે 5 લાખ રૂપિયા અને આ ઉપરાંત જે સ્વિફ્ટ ગાડી હતી એમ કરીને કુલ 9,15,000નો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે. જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર જે મુખ્ય આરોપી છે, તેનું રહેવાનું જે છે એ પહેલાં થરા હતું ને હાલમાં અમદાવાદ મુકામે રહે છે. એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા, અર્જુનસિંહ ઝાલા, પૃથ્વીરાજ મસાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે. આ પાંચેય ઈસમોએ ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો. જી બિલકુલ, આમાંથી જે 3 આરોપીઓ છે તેના વિરુદ્ધ આની પહેલાં પણ ગુના રજીસ્ટર્ડ થયેલા છે, જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલાં 4 જેટલા ગુના, અર્જુનસિંહ ઉપર 1 ગુનો અને વિકાસ ઉપર આની પહેલાં 4 જેટલા ગુના નોંધાયેલા.
લાખણીના આશાસ્પદ યુવકનું આજે આકસ્મિક અવસાન થતાં સમગ્ર લાખણી પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. લાખણીના વાઘેલા રાજવી પરિવારના સ્વર્ગીય અમરસિંહ જયસિંહજી વાઘેલાનું અવસાન આજે લાખણી પંથક માટે દુઃખદ સાબિત થયું છે. સ્વર્ગીય અમરસિંહના દાતા અને તેમના પિતા ત્રણ ત્રણ ટર્મ સુધી સરપંચ રહી ચૂકેલા છે અને સદગત અમરસિંહે પણ ડીસા તાલુકા સંઘ લાખણી શાખામાં ફરજ બજાવી છે. આજે તેમનું અવસાન થતાં સરસ્વતી વિદ્યાલય ખાતે તેમના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરીને 2 મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
Deesa ખાતે આજે એક ખાનગી ખાતરની કંપની દ્વારા ખેડૂતોના બાળકોને શિષ્યવૃત્તિ આપી વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે જિલ્લાના 500 જેટલા ખેડૂતો, 200 બાળકો અને તેમના વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ અને ખેડૂતોના ઉત્કર્ષના હેતુથી શિષ્યવૃત્તિનું વિતરણ તેમજ કૃષિ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર વિદ્યાર્થીઓ અને ખેડૂતોનું સન્માન કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભ દરમિયાન મુખ્ય મહેમાન તરીકે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ 20થી વધુ વિદ્યાર્થીઓને ચેક, પ્રમાણપત્ર અને મેડલ આપીને સન્માનિત કર્યા હતા. ખાનગી કંપની દ્વારા ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં મેળવેલા ગુણ પ્રમાણે તેનું મેરિટ તૈયાર કરવામાં આવે છે અને ત્યારબાદ યાદીમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ એનાયત કરવામાં આવે છે. ડીસાના એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દ્વારા આજે એક ચેક બાઉન્સના ગુનામાં એક શખ્સને 1 વર્ષની સજા અને 50,000નો દંડ ફટકારવામાં આવ્યો છે. ડીસા તાલુકાના કણજરા ગામના જસુજી બાબુજી ઠાકોર દ્વારા ડીસાના મહાદેવિયા ગામના ગોકુલભાઈ હમીરજી મકવાણા સામે ચેક બાઉન્સ અંગે ફરિયાદ કરવામાં આવી હતી, જે અંગેનો કેસ આજે ડીસાની ખુલ્લી અદાલતમાં ચાલી જતા મેજિસ્ટ્રેટ દ્વારા ગોકુલભાઈ મકવાણાને 1 વર્ષની સાદી કેદ અને 50,000નું વળતર ફરિયાદીને ચૂકવવાનો હુકમ કર્યો છે અને જો વળતર ના ચૂકવે તો આગામી સમયમાં વધુ 1 વર્ષની સાદી કેદનો હુકમ કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા શહેર દિવસે દિવસે વિકાસશીલ નહીં પણ અધોગતિ તરફ આગળ વધી રહ્યું છે.
ધાનેરાના એક વિદ્યાર્થીએ પોતાની રજૂઆત સરકાર અને સરકારી તંત્ર સુધી પહોંચાડવા માટે પત્ર લખ્યો છે. ધાનેરા શહેરમાં પ્રવેશ કરવા માટે રેલવે પુલ નજીકના સર્વિસ રોડનો ઉપયોગ વાહન ચાલકો અને પદયાત્રિકો કરતા હોય છે. જો કે છેલ્લા 3 વર્ષથી સર્વિસ રોડના નવીનીકરણની માંગ ધાનેરામાંથી થઈ રહી છે, પરંતુ ના તો સરકારી તંત્ર ધ્યાન આપી રહ્યું છે કે ના સરકાર, જેના કારણે સ્થાનિક પ્રજાની સાથે શાળાએ જતા બાળકો હેરાન થઈ રહ્યા છે. આજે સોશિયલ મીડિયામાં એક પત્ર શાળાના બાળકે લખેલો પત્ર વાયરલ થયો છે, જેમાં મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર સાહેબને રજૂઆત કરાઈ છે, જેના શબ્દો છે: પત્ર થકી રજૂઆતમાં શાળામાં અભ્યાસ કરતા બાળકને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પાસે અપેક્ષા છે. બાળક જાણે છે કે સરકાર અને સરકારી તંત્ર શંકરભાઈ ચૌધરીની રજૂઆત સરળતાપૂર્વક ધ્યાને ધરે છે. એક શાળાના બાળકે લખેલો પત્ર ધાનેરાના રાજકીય આગેવાનોની આંખો ખોલવાનો પ્રયત્ન કરી રહ્યો છે. જે કામ રાજકીય આગેવાનોએ કરવાનું હોય છે એ કામ બાળકો કરી રહ્યા છે.
હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. અને છેલ્લા 36 વર્ષથી ધાનેરાના ગાયત્રી મંદિર દ્વારા યોજવામાં આવતા ગરબામાં આ વર્ષે લેવાયો મહત્વનો નિર્ણય. ટૂંકા વસ્ત્રો પહેરીને આવનાર ખેલૈયાઓને ગરબામાં નહીં આપવામાં આવે પ્રવેશ. જોતા રહો BK news channel.
વિરામ બાદ સ્વાગત છે વધુ સમાચારોમાં. ધાનેરા ખાતે છેલ્લા 36 વર્ષ સુખરૂપે પૂર્ણ કરી 37મા વર્ષે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈ આજે વિજય મુહૂર્તમાં મા અંબેની મૂર્તિની વિધિવત રીતે સ્થાપના કરવામાં આવી હતી.
ધાનેરા ખાતે શ્રી ગાયત્રી યુવક મંડળ છેલ્લા 36 વર્ષથી ગાયત્રી મંદિર ખાતે ગરબા મહોત્સવનું આયોજન કરે છે. ભારતીય સંસ્કૃતિને આધીન ગાયત્રી મંદિર ખાતે રાસ ગરબાના ઉત્સવની ઉજવણી થાય છે. આજે ધાનેરા મામલતદાર જે.આર. મહેતાની સાથે સેવાભાવી તબીબ ડોક્ટર એમ.એસ. અગ્રવાલ સહિતના આગેવાનોની હાજરીમાં મા અંબેની મૂર્તિની ચાંચર ચોકમાં સ્થાપના કરવામાં આવી હતી. ગાયત્રી યુવક મંડળ દ્વારા છેલ્લા 36 વર્ષથી પરંપરાગત રીતે આયોજન થાય છે, જેમાં સાર્વજનિક ગરબા હોવાના કારણે નાના મોટા દરેક ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે આર્થિક મદદ કરે છે, જેના થકી ગરબાનું આયોજન થાય છે. આદ્યાશક્તિના ઉત્સવમાં મર્યાદા સાથે ગરબા રમવામાં આવે તે માટે ટૂંકા વસ્ત્રો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
આજ રોજ આસો સુદ નવરાત્રિનો જે શારદીય નવરાત્રિનો પ્રારંભ થયેલ છે, એ નિમિત્તે ગાયત્રી મંદિર ધાનેરા સંકુલમાં જે 37મું વર્ષ જે આજે જે નવરાત્રિ મહોત્સવ ઉજવતા, તો આજે ખૂબ આનંદપૂર્વક ઉલ્લાસપૂર્વક માતાજીની સ્થાપના કરી વિજય મુહૂર્તની અંદર. અને આ જે વર્ષ જે એ મહારાણી અહલ્યાબાઈ અને મહારાણી દુર્ગાવતી, જે મહારાણી અહલ્યાબાઈ જે લોક માતા તરીકે ઓળખાતા હતા, એમની આજે 300મી જન્મ જયંતિ છે. તો આખો વર્ષ નારી શક્તિને અગ્રસર રાખી અને બીજે કોઈ પણ કાર્યક્રમો કરવાના છે. એ નિમિત્તે ધાનેરા મામલતદાર શ્રી જે આપણે જે મહિલા પોતે જે તે એમને આવે ને એમના હાથે આપણે સ્થાપના કરાઈ. અને ધાનેરાનો જે ગાયત્રી મંદિરનો જે ગરબો છે એ ગાયત્રી યુવક મંડળ દ્વારા 37 વર્ષથી એક ધારો થાય છે. સામાજિક સમરસતાને ધ્યાનમાં રાખી અને આ ગરબાનું આયોજન કરવામાં આવે છે. ધાનેરા નગર અને ગામ લોકો ખૂબ સાથ અને સહકાર આપે છે અને વર્ષોથી એમનો સાથ સહકાર, એમના હૂંફથી આ ગરબો ચાલુ છે અને એ નિમિત્તે અમે આજે સફળપૂર્વક કરીએ છીએ. અને આ વખતે ગાયત્રી યુવક મંડળે નક્કી કર્યું છે કે ગાયત્રી યુવક મંડળના જે પ્રાંગણ છે, જે ગરબા ચોક છે, એની અંદર કોઈ પણ ભાઈઓ બહેનોએ ટૂંકા વસ્ત્રો પહેરી અને ગરબાની અંદર રમવા આવવું નહીં અને ભારતીય સંસ્કૃતિને શોભે એવા વસ્ત્રો પહેરીને જ આવવું, તો જ આપણી ભારતીય સંસ્કૃતિને સારું લાગશે.
ગાયત્રી મંદિર ખાતે ભાઈઓ તેમજ બહેનોની બેઠક વ્યવસ્થા અને ગરબા રમવા માટેની અલગ અલગ વ્યવસ્થા રાખવામાં આવે છે. સાથે નવરાત્રિ દરમિયાન નારી શક્તિ અને સામાજિક સમરસતાના ભાવ સાથે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે.
ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર. શક્તિ અને ભક્તિના તહેવાર નવલા નોરતાની આજથી શરૂઆત. વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મંદિર ખાતે કરાયું માતાજીનું ઘટ સ્થાપન. સસ્તું સોનાની મિત્રને લાલચ આપીને અપહરણ બાદ લૂંટ ચલાવનાર શખ્સોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી બનાસકાંઠા પોલીસ. પાલનપુરના કિરણ ઠાકોર સહિત અન્ય 4 લોકો પાસેથી રિકવર કર્યો 9 લાખથી વધારેનો મુદ્દામાલ. ધાનેરામાં સરકારી તંત્રના બહેરા કાન ખોલવા વિદ્યાર્થીએ સર્વિસ રોડ અંગેની સમસ્યાના નિવારણ માટે લખેલો પત્ર થયો વાયરલ. ધાનેરાના નેતાઓને કરવાનું કામ વિદ્યાર્થીએ કરતા નેતાઓની સામે આવી નિષ્ક્રિયતા. અને છેલ્લા 36 વર્ષથી ધાનેરાના ગાયત્રી મંદિર દ્વારા યોજવામાં આવતા ગરબામાં આ વર્ષે લેવાયો મહત્વનો નિર્ણય. ટૂંકા વસ્ત્રો પહેરીને આવનાર ખેલૈયાઓને ગરબામાં નહીં આપવામાં આવે પ્રવેશ. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.